D N T V, a leading local news channel of Vadodara.
ગણેશ ચતુર્થીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરાના રાજવી પરિવારના લક્ષ્મી વિલાસ પેલેસના ગણેશજીને મૂર્તિકાર દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વડોદરાના રાજવી પરિવારના ગણેશની ઓગણીસો ને ઓગણચાલીસથી એક જ પ્રકારની મૂર્તિ બને છે, જેની માટી ભાવનગરથી આવે છે અને તે જ માટી તેમાંથી શ્રીજીની પ્રતિમા બનાવવામાં આવે છે. રાજવી પરિવારમાં બિરાજમાન થતા ગણેશજીની પ્રતિમા ખાસ હોય છે. વડોદરાનો એકમાત્ર ચૌહાણ પરિવાર રાજવી પરિવાર માટે ગણપતિ બનાવે છે. પ્રતિમાની વિશેષતા વિશે વાત કરતા હાલના પરિવારની આગળની પેઢીના મૂર્તિકાર લાલસિંહ ચૌહાણ કહે છે કે જે તે સમયે આ પ્રતિમા માટે કઈ બાબતોને ધ્યાનમાં રાખવી તેને લઈને કાશીના પંડિતોને ત્રીજા સયાજીરાવ ગાયકવાડે વડોદરા બોલાવ્યા હતા અને પહેલા તો શાસ્ત્રોક્ત રીતે ગણેશ પ્રતિમા કયા પ્રકારની હોવી જોઈએ તેનું ડ્રોઈંગ તૈયાર કરીને બતાવ્યું હતું. પ્રતિમાના નિયમો નક્કી કરાયા હતા અને ત્યારબાદ પ્રતિમા તૈયાર કરનાર મૂર્તિકાર સ્વર્ગસ્થ કૃષ્ણારાવ ચૌહાણ દ્વારા તૈયાર કરવામાં આવી હતી. આ ગણેશ પ્રતિમાને પેલેસમાં બિરાજમાન કરાવવા માટે પસંદ કરવામાં આવી હતી અને ત્યારથી જ આજ સુધી, એટલે કે વર્ષોથી આ ગણેશ ઉત્સવમાં પણ આવી જ પ્રતિમા બનાવવામાં આવે છે. લાલસિંહ ચૌહાણે આ પ્રતિમાની વિશેષતા વિશે વાત કરતા કહ્યું કે આ પ્રતિમા માટે ભાવનગરથી ખાસ માટી મંગાવવામાં આવે છે. ઉપરાંત તેનું વજન પણ નક્કી થયેલા પ્રમાણે નેવું કિલો રાખવામાં આવ્યું છે અને તેની ઊંચાઈ પણ વર્ષોથી નક્કી કરેલી છત્રીસ ઇંચની રાખવામાં આવે છે. બસો વર્ષ જૂના ખેરના લાકડાથી તૈયાર કરાયેલ એક પાટલા ઉપર પ્રતિમા બિરાજમાન કરવામાં આવે છે. ગણેશ ઉત્સવ બે હજાર બાવીસ અખાત્રીજના દિવસે રાજમહેલથી બસો વર્ષ જૂનું ખેરના લાકડામાંથી બનાવેલ પાટલો મૂર્તિકાર પાસે મોકલવામાં આવે છે. તેના પર ગણપતિ બિરાજમાન થઈને મહેલમાં આવે છે. લક્ષ્મી વિલાસ પેલેસમાં ગણપતિ સ્થાપના કરાઈ છે. ત્રણ પેઢીથી ચૌહાણ પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસના ગણપતિ બનાવાય છે. ચૌહાણ પરિવાર દ્વારા છેલ્લા ત્ર્યાસી વર્ષથી નક્કી કરાયેલ નિયમો અનુસાર શાસ્ત્રોક્ત વિધિથી પ્રતિમાને બનાવવામાં આવે છે. જે પરંપરાને જાળવી રાખી એ આ પરિવાર માટે પણ ગૌરવની વાત છે.
આજે શ્રીજીની પ્રતિમા તૈયાર થઈ ગઈ છે, રાજમહેલની અંદર બિરાજમાન થતી. આ મૂર્તિ ઓગણીસો ઓગણચાલીસથી અંદર ઓગણચાલીસથી અમે આ પ્રતિમા બનાવીએ છીએ. અમારા પિતાશ્રી કૃષ્ણરાવ બી ચૌહાણ એ બનાવતા હતા અને ત્યારબાદ આ મૂર્તિ કાશીના પંડિતોએ જે પ્રમાણે કહેવામાં આવેલું છે તે પ્રમાણે કાશીતોના કહેવા પ્રમાણે આ મૂર્તિ પૂજનીય મૂર્તિ બનાવવામાં આવેલી છે. આ પૂજનીય મૂર્તિનો પાટલો રાજ રાજમહેલમાંથી અખત્રીજના દિવસે સવારે નવ વાગ્યાની અંદર આવી જાય છે અને નવ વાગ્યાની આયા નવ વાગ્યા આવ્યા પછી અમે અખત્રીજના દિવસે આ બનાવવાનું અમે મૂર્તિ ચાલુ કરીએ છીએ અને એક મહિનાની અંદર આ મૂર્તિ તૈયાર થઈ જાય છે. અને આ ગ્રે માટી ભાવનગરથી આવે છે અને આ માટી ભાવનગરથી આવ્યા પછી અમે આ માટી બનાવીએ, ગ્રે માટી આ મૂર્તિ બનાવીએ છીએ, જેનું વજન આખા મૂર્તિનું પાટલા સાથે નેવું કિલો હોય છે અને એની હાઇટ છે, ઊંચાઈ તે છત્રીસ ઇંચ છે. એ પ્રમાણે અમે મૂર્તિ ઓગણીસો સિત્યાસી સુધી અમારા કેબી ચૌહાણ આર્ટિસ્ટ એમને બનાવેલી હતી. ત્યારબાદ ઓગણીસો સિત્યા સિત્યાસીની અંદર અમારા પિતાશ્રી કેબી ચૌહાણ ગુજરી ગયા પછી અમે ત્રણ ભાઈઓ લાલસિંહ, માનસિંહ, પ્રદીપ અને મંગેશભાઈ આવી આ મૂર્તિ બનાવતા આવેલી આવી રહ્યા છે. અને આ મૂર્તિ બરાબર ગણેશ ચોથના દિવસે અહીં પાલખી, આપણા ડોલી કહેવાય જેને, તે ડોલી આવી આવી જાય છે અને એની અંદર આપણે દરબાર હોલની અંદર વાજતે ગાજતે ત્યાં સ્થાપના કરવામાં આવે છે.